આપ નિહાળી રહ્યા છો Sanju Baba news network. Junagadh police આપની સાથે. પોલીસ મહાનિરીક્ષક શ્રી junagadh વિભાગના માર્ગદર્શન હેઠળ junagadh જિલ્લા પોલીસ આયોજિત વ્યાજખોરો વિરુદ્ધ સતર્કતા અભિયાન, વ્યાજખોરો અરજી નિકાલ કેમ્પ તથા લોન મેળાની માહિતી આપતા કેમ્પનું આયોજન પોલીસ પરેડ ગ્રાઉન્ડમાં આવેલ હતું.
કોઈ તો બ્લેન્ક ચેક લઈ લે અથવા પ્રોપર્ટીનો દસ્તાવેજ લઈ લે, એવું નથી. નાના મોટા ડોક્યુમેન્ટ સાથે આપણે જ્યારે આ સંસ્થાઓનો, સરકાર માન્ય સંસ્થાઓનો જ્યારે આપણે એપ્રોચ કરીએ છીએ તો એપ્રોચમાંથી આપણને સરળતાથી ધિરાણ મળી જાય છે. એની જાગૃતિ પણ લોકો સુધી થાય એ માટેનો એક પ્રયાસ છે. આજે આપ સૌને હું ફરીવાર junagadh પોલીસ વતી આવકારું છું અને સાથે સાથે આ અભિયાનમાં આપ જ્યાં હો ત્યાં સમગ્ર જિલ્લાના અલગ અલગ વિસ્તારના પ્રતિનિધિશ્રીઓ આપ સૌ અહીંયા ઉપસ્થિત છો. આપ સૌને વિનંતી કરું છું કે આપના વિસ્તારમાં આવા લોકો કોઈ ફસાયેલા હોય તો અચૂક નિયમ અનુસાર જે હોય ને ખરેખર વ્યાજનો કિસ્સો હોય તો આપ આવા લોકોને કહો કે એમને કોઈ મરણ જવાની કે કોઈ આત્મહત્યા કરવાનો પ્રયાસ ન કરે અને કાયદાકીય રીતે એમને જે કંઈ એમના એને સલામતી, જે લીગલ પ્રોટેક્શન મળવાની જે જરૂર છે એ અચૂક પોલીસ એના વિરુદ્ધ કાર્યવાહી કરશે સામાવાળા વિરુદ્ધ. અને સાથે સાથે આવા જે માધ્યમો છે લીગલ ફાઇનાન્સિંગના, માઇક્રો ફાઇનાન્સિંગના, એવા માધ્યમથી એ લોકોની જરૂરિયાતો સંતોષાય એ માટે જાગૃતિ પણ થાય. આ અભિયાનના ભાગરૂપે આજે આપ સૌ ઉપસ્થિત રહ્યા છો. આ ઝુંબેશને આપણે ગામડા સુધી અને લોકો સુધી પહોંચાડીએ એવી સરકારશ્રીનો પણ એવી એક ઈચ્છા શક્તિ છે. અને junagadh પોલીસ, અમારા આઈજી સાહેબની પણ વારંવાર કોઈ પણ વ્યાજનો કિસ્સો આવે, પુરાવા છે, ખરેખર એમણે વ્યાજ લીધું છે ગેરકાયદેસર, એની પ્રોપર્ટી પડાવી લીધી છે, આવા બે ચાર પુરાવાને આધારે સીધી જ ફરિયાદ કરી દેવી. આજે જેટલી અરજીઓ છે જિલ્લામાં એ બધા જ અરજદારોને અહીં હાજર રાખ્યા છે અને સિનિયર લેવલે ડીવાયએસપી મારી સહિત બધા અરજદારોને સાંભળીને એમાં જ્યાં પુરાવા મળે ત્યાં ઓન the spot ફરિયાદ કરીને એમનો નિકાલ કરાવડાવો. આ પ્રકારની એક ઝુંબેશના ભાગરૂપે ચાલી રહી છે. તો ફરીવાર કેટલાક પોકેટ એવા છે કે જે વિસ્તારમાં આજે પણ હજી ગામડાઓમાં વ્યાજખોરીનું દૂષણ ખૂબ છે સમાજમાં, અને એવા કિસ્સાઓ પણ છે, ક્રૂર કિસ્સાઓ, જેમાં પોલીસે પાછળથી પણ પછી કાયદાની મર્યાદા છે, જે નુકસાન થવાનું હોય એ સામેના વ્યક્તિનું કોઈ આત્મહત્યા કરી લે છે, કોઈ બીજા મારામારીના બનાવ બની જાય છે. તો સતર્કતા અભિયાન એટલા માટે છે કે આપના વિસ્તારમાં જાગૃતિનો મેસેજ પણ પહોંચે, આવા લોકોની શું રેમેડી છે એ પણ થાય કાયદાકીય રીતે અને ફાઇનાન્સિંગની રીતે આ મેસેજ પ્રજા સુધી પહોંચે એનો આજનો આ કાર્યક્રમમાં હેતુ છે. અને આ હેતુ સાથે આપ સૌ આ અભિયાનમાં જોડાઓ અને આવા લોકો કોઈ પણ એવું અપમૃત્યુ ન થાય junagadh જિલ્લામાં.
કે જે આવા પાંચ દસ ટકા લોકો વ્યાજખોરી ચૂસનારા લોકોના કારણે કોઈ લોકોને મરણ ન થાય, કોઈ આત્મહત્યા ન કરવી પડે એવી ઝુંબેશ ચાલે, એની એક અભિયાન ચાલે, એ અભિયાનમાં આપ સૌ જોડાઓ અને આપના માધ્યમથી અન્ય સમગ્ર જિલ્લાના લોકો જોડાય એવી આપ સૌને અપીલ અને વિનંતી સાથે આપ સૌને ફરીવાર હું આવકારું છું. Thank you very much.
મિત્રો, તમામ junagadhના નાગરિકો, gujarat સરકાર, માનનીય મુખ્યમંત્રી શ્રી અને ખાસ કરીને અમારા ખાતાના જે વડા છે માનનીય હર્ષભાઈ સંઘવી સાહેબ, એમનો અભિગમ રહેલો છે કે વ્યાજખોરીના લીધે જે લોકો હેરાન થાય છે એમને રાહત આપવામાં આવે.
પચાસ હજાર ભરી દો, પાછા લાખ રૂપિયા આપે અને સરકાર જામીન પડે તમારી. કોઈ ઓછા કાગળમાં ધંધો જેને કરવો જ ને એને મળવાના, બાકી જેને આઉટ ધંધા કરવા જે હું લોન લઈને કરવા, રેકડી વાળો લઈને ભરી દે પૈસા લઈને વીસ હજાર રૂપિયામાં તમે કટલેરીનો માલ સામાન લઈને ભરી દો તો તમને આપશે સરકાર. પણ જેને આડા ધંધા કરવા, આ હલવાઈ જ ને એ આડા ધંધાવાળા છે સાહેબ. ક્રિકેટની શરતો રમવી છે, બે ફાર્મ જુગાર રમવું છે, આ જ હલવાઈ જ ને. એટલે આમાંથી નીકળવા માટે તો હરેક મા બાપે પણ પ્રયત્ન કરવો પડે. પોલીસ તંત્ર મદદ કરી શકે અને હિંમત પણ રાખવી પડે. ફરિયાદ કરવા જ ન જાવ તો શું થાય સાહેબ? થોડા ફરિયાદ એમને એમ લઈ શકે? તો ફરિયાદ કરવા વાળા પણ ઘણા નથી કે ના અમે નહીં કરીએ તો તમે નહીં કરો તો પણ અમે કરશું ભાઈ. અને મારી ઉપર સાહેબ બાડિયામાં હુમલો થયો તો મને મારી જ નાખવાનો હતો. અને મેં એમ કીધું હતું હું આજે આવવાનો આઠ વાગે, અને ત્યારે વાઘેલા સાહેબને કીધું મને પોલીસ બંદોબસ્ત દેજો સાહેબ, અને હું પત્રકારો બધા મીડિયાવાળાઓને ભેગા
આજે junagadh ગિરનાર કમલમ ખાતે junagadh ભારતીય જનતા પાર્ટી સંગઠન નવનિયુક્ત પ્રભારી શ્રી મુકેશભાઈ દાસાનીના પરિચય માટે એક બેઠકનું આયોજન કરવામાં આવેલ. પ્રભારી શ્રી મુકેશભાઈનું સર્વે આગેવાનો એ સ્વાગત કર્યું હતું. શ્રી ગિરીશભાઈ કોટેચા, શ્રી પ્રદીપભાઈ ખીમાણી, શ્રી ભરતભાઈ ગજીપરા, શ્રીમતી ગીતાબેન પરમાર, શ્રી પુનિતભાઈ શર્મા એ પ્રાસંગિક પ્રવચન કરેલ હતું. પ્રત્યુત્તરમાં શ્રી મુકેશભાઈ દાસાણીએ સર્વે કાર્યકરો તથા હોદ્દેદારોનું કામગીરીને બિરદાવી અભિનંદન સાથે શુભેચ્છા પાઠવી હતી.
સાથે ચૂંટાયેલા પ્રતિનિધિ સાથે મુલાકાત થાય અને પરિચય થાય તેના ભાગરૂપે આ મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. અને ખાસ કરીને આજે જ્યારે આજે કોર્પોરેશનનો છેલ્લો દિવસ છે, આજના દિવસે કોર્પોરેશનના દિવસે દિવસ પૂરો થાય છે, ત્યારે પણ કાર્યકર્તાને વિશેષ મળવાની મજા આવે અને મોટિવેશનની વાત થાય તેના માટે આ મિટિંગ રાખવામાં આવી હતી. આભાર.
આજે મહાનગરપાલિકા junagadh દ્વારા સારી કામગીરી કરતા કર્મચારી એસઆઈ તથા સફાઈ કામદારને સન્માનવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. કર્મચારીને પ્રોત્સાહન પૂરું પાડવા માનનીય કમિશનર સાહેબ, માનનીય મેયર શ્રીમતી ગીતાબેન પરમાર, માનનીય ડેપ્યુટી મેયર શ્રી ગિરીશભાઈ કોટેચા, માનનીય સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન શ્રી હરેશભાઈ પરસાણા, માનનીય હેલ્થ ઓફિસર શ્રી કલ્પેશભાઈ ટોલિયા સાહેબ એ ખાસ હાજર રહી કર્મચારીઓની આ કામગીરીને બિરદાવી અભિનંદન સાથે શુભેચ્છા પાઠવી હતી.
કલ્પેશભાઈ ટોલિયા, જેમની પાસે ત્રણ ત્રણ ચાર્જ છે ને એમને ચાર સુપરવાઇઝરને જવાબદારી જે સોંપી છે એમાં આપણે નિપુણતા લઈ આવીએ અને આપણી અંડરમાં જેટલા એસઆઈ આવે છે એને પણ આપણે કહીએ કે તમે સારી કામગીરી કરો, જે બદલ ભવિષ્યમાં એમને પણ એક પ્રોત્સાહન મળે અને એમને પણ બિરદાવવામાં આવે એવી હું શુભેચ્છા આપું છું. જય હિન્દ, જય ભારત.
કે શરૂઆત આપણાથી કરી શકીએ કે બધાના ઘરની અંદર પ્લાસ્ટિક આવે છે, પ્લાસ્ટિકની બોટલો પણ હોય છે. એટલે પ્લાસ્ટિકની બોટલ જેટલું આપણા ઘરની અંદર એક નાનું ચોકલેટનું રેપર આવે ને, તો એ પણ તમે જો એ બોટલની અંદર ભરો, એક કિલો પ્લાસ્ટિક એક બોટલની અંદર સમાય છે. આ પ્રયોગ હું મારા પોતાના ઘરમાં પણ કરું છું, મારી સાથે જે સંકળાયેલા પરિવારો છે એની અંદર પણ મેં શરૂઆત કરાવી છે. એટલે એ પ્લાસ્ટિક જે મોટા ભાગે જે આપણું શોર્ટિંગનું કામ છે, કારણ કે સીધું તમે કન્ટેનરમાં એ પ્લાસ્ટિકની બોટલ નાખી દેશો તો સીધે સીધું એનું શોર્ટિંગ છે એ સીધી બોટલો જ જશે. એટલે એક કિલો પ્લાસ્ટિક એક બોટલની અંદર જો ઠાસીને એક સળિયો રાખવાનો અને એક બોટલ રાખવાની, જેટલું પણ પ્લાસ્ટિક આપણા ઘરની અંદર આવે એ એની અંદર આપણે નાખીશું તો મોટા ભાગની સમસ્યાઓ છે એ ઓછી થઈ જશે પ્લાસ્ટિક માટેની. અને મેક્સિમમ બહેનો છે, બહેનો સાથેનો વિષય છે, તો આપણા ઘરની અંદર પ્લાસ્ટિક ઓછું આવે, એક સાથે જૂટની બેગ કે એવું કંઈ લઈને સાથે નીકળવાની આદત રાખીએ તો પણ પ્લાસ્ટિકનો ઉપયોગ ઓછો થશે. કારણ કે વર્તમાન સમયની અંદર ખૂબ સમસ્યાઓ પર્યાવરણની નડે છે, એના માટે પણ આ બધો કચરો છે જવાબ.
જે કામગીરી કરી અને મારી ડેપ્યુટી મેયરનો બધો સ્ટાફ જે રીતે કામગીરી કરી છે, બધાને પ્રેમથી જવાબ દીધા. અહીંયા વિધવાઓના પેન્શન માટેના કાગળ કરવા હોય, મામલતદાર ઓફિસનું હોય, કોઈ ગરીબ માણસનું કોઈ પણ કામ હોય, તો મારા આ જે સ્ટાફ છે એ ખૂબ સારી જહેમત ઉઠાવી અને કામગીરી કરી છે. આ મારી ડેપ્યુટી મેયર મારા હિસાબે નથી સોંપતી, પણ જે મારા સ્ટાફ છે, મારો શ્યામલ છે, મારો ભાવિન છે, પ્રવીણભાઈ છે, હિતેશ છે, આ બધાએ ખૂબ સારી રીતે કામગીરી કરી અને એને હિસાબે જ હું કાયમ માટે એમ કહેતો કે મારી ચેમ્બર ચોવીસ કલાક ખુલ્લી રહેવી જોઈએ. જ્યારે સવારે અગિયાર વાગ્યાથી આવીને સાત વાગ્યા સુધી આ લોકો બેઠા હોય અને કોઈ પણ માણસ આવ્યો છે અને પ્રેમથી જવાબ આપ્યા છે. ફરીને મારા ડેપ્યુટી મેયરના હરેક સ્ટાફનો હું ખૂબ આભાર માનું છું. અમે જે કંઈ છીએ ને અમારું સારું દેખાતું હોય ને એમાં અમારો ભાવિન, શ્યામલ, પ્રવીણભાઈ, આ બધાનો ખૂબ મોટો હાથ છે. ફરીને એને ખૂબ ધન્યવાદ આપું છું.
Audio Jungle. Audio Jungle.